હેલો ફ્રેન્ડ, સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. આજનો બ્લોગ છે કે શ્રાવ્યાને હું થોડું સ્ટડી કરાવતી હતી, તો એમાં એ જે બધું શીખતી હોય તો એમની કીટ ખોલીને બેઠા છીએ, તો બસ એમની થોડી વાતું અને એ જે એમના માઇન્ડસેટ પ્રમાણે જે વાતો કરતી હોય છે કે આ શું છે, આ શું છે, એના એના વિશે જ બ્લોગ છે.
ડૉક્ટર અંકલ ટીથને ચેક કરે છે.
તો ફ્રેન્ડ્સ, જો તમને
શું કરે?
ટીચરે છે.
બ્રશ કરવું પડે ને દરરોજ?
વાત કરે.
બ્રશ ના કરીએ તો શું થાય?
ટીચરે.
હા, ટીથ દુખે ને?
ટીચરે.
હમ પછી આ શું છે?
હા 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 હા, ટીચરે.
હા, એ ટીથ દુખે. જો બ્રશ ના કરીએ ને તો આ ટીથ દુખે, હે ને?
હા.
પછી ડોક્ટર અંકલ પાસે જવું પડે.
ચોથે ચોથે બસ.
હા, પછી ડોક્ટર અંકલ કેમ કરે?
જોઈ ચાલે.
હા, પછી
જોઈ ચાલે છે.
હમ
વાહ, ટીચી ઉડી.
હમ હે,
ઈ જે બોલે ટીચ મને પપ્પા ચાલે.
પપ્પાને ટીથ દુખે ને?
પપ્પાના પપ્પાને ચોથે ટીચ.
હે ને? તો ડેલી બ્રશ કરવું પડે ને?
ટીલી પાછળ.
હા, Shravya બ્રશ કરે છે?
આયા પાછળ છે.
કેમ બ્રશ કરે શ્રાવું?
આયા આયા પાછળ છે.
હા, જો ને બ્રશ એ કરે છે. કેમ બ્રશ કરે શ્રાવું? હમ
એને પાછળ.
પછી બ્રશ કરે એટલે અંદરના જર્મ્સ હોય એ મરી જાય ને બધા,
અચ્છા.
હે ને?
કેમ પાડે છે?
હમ
આછું છે.
આ કોણ છે?
મમ્મીને.
મમ્મી છે? ઓ વાવ, મમ્મી ટીચર છે?
મમ્મી ટીચર છે માં.
હે, મમ્મી ટીચર છે? પછી આ
ચોથે પાછે.
કોણ છે?
ચોથે પાછે મમ્મી જેડા.
એવું છે, હેર કટ કરે છે? કોણ હેર કટ કરે છે? Shravya?
તારા ચીચા ચાચા.
શ્રાવ્યાના હેર કટ કર્યા?
ચાચા ચાચા.
હે, પપ્પા હેર કટ કરે છે?
પપ્પાની તેને તારે.
બાપરે. પછી આ
આયા છે.
એ શું કરે છે?
તેરે છે.
પુપુ પહેરે છે? આ પોસ્ટમેન છે.
ફોટા.
હમ
ફોર ફોર ફેલન એક આયા.
હમ thank you Shravya.
Thank you છાયા.